હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાનો યુઝફુલ આઈડિયો લઈને આવી ગયા છે. એ છે આ પોલિથીનનો, યાની કે કોથળીનો. આવી કોથળીઓ બધાના ઘરમાં આવતી જ હોય, કેમ કે આપણે જ્યારે પણ કપડાં લેવા જઈએ ત્યારે આપણને આવી કોથળી લેતા જ હોય છે, બરાબર? થેલી પણ કહેવાય, કોથળી પણ કહેવાય. આમાં આપણને કપડાં નાખીને દઈએ. આજે આપણને સરસ મજાનો એક યુઝફુલ આઈડિયો બનાવશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જે બનાવવા જઈ રહ્યા છીએ એ બનાવશું કે આ દિવાલ ઉપર જે ફોટા લાગેલા હોય ને, આપણે એ સાફ કરવા માટે આપણે એક સરસ મજાનું યુઝફુલ ઝાડુ બનાવશું. કેમ કે બજારમાં પણ મળે છે એ બધા ફોટા આપણે રાખેલા હોય ઘરમાં, તો એ સાફ કરવા માટે પણ એ મોંઘા મળતા હોય. તો આજે આપણે ઘરે જ રહેલી આ પોલિથીનમાંથી સરસ મજાનું ઝાડુ બનાવશું, બરોબર? તો એના માટે આપણે આવી કોથળી જોશે, યાની કે પોલિથીન, કોથળી પણ કહેવાય આને. તો એ જોશે આપણને. આ કાતર લઈ લીધી છે અને આ છે આપણે એક લાકડી. તો પહેલાં આપણે કોથળીને આ ભાગ અલગ કરી દઈશું. આવી રીતના કટિંગ કરીને આ ભાગને અલગ કરી દઈશું. હવે આપણે આવી રીતના કટ કરશું. તો આવી રીતના આપણે બધી પોલિથીનને કટિંગ કરી લઈશું, યાની કે કોથળીને આપણે કટિંગ કરી લઈશું. 1, 2, 3, 4 ને 5 પોલિથીનમાં આપણે 5 ભાગ કરી લીધા છે. હવે એક સાઈડથી આવી રીતના કાપી નાખશું બધી પોલિથીનને. તો અહીંયા બધી પોલિથીન આપણે સરસ મજાની કટિંગ થઈ ગઈ છે. તો હવે શું કરવાનું છે, આવી રીતના ફરીથી આપણે આને આવી રીતના ભેગી રાખી અને આપણે અડધે સુધી કટિંગ કરવાનું છે. આખે આખું કટિંગ નથી કરવાનું, આપણે કોથળીને અડધે સુધી જ આવી રીતના આટલો ભાગ આપણે રાખવાનો છે, આટલો ભાગ આપણે કટિંગ કરવાનો છે. તો આ તમે જોઈ શકો છો, આવી રીતના કટિંગ કરવાનું છે. તો ચાલો આપણે બધી પોલિથીનને યાની કે કોથળીને આવી રીતના કટિંગ કરી લઈએ અને સરસ મજાનું દેશી એક ઝાડુ બનાવીને તૈયાર કરશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તમે જોઈ શકો છો બધી કોથળીઓને આપણે બે કોથળી હતી એને કટિંગ કરી લીધી છે, બરોબર? તો આ જોઈ લો, આવી રીતના સરસ મજાની આમ કટિંગ કરી દેવાનું. તો આ તમે જોઈ શકો છો કટિંગ થઈ ગઈ છે બધી કોથળી. હવે આપણે આવી રીતના એક લાકડી લઈશું. આ મેં લાકડી લીધી છે. આવી રીતના પોલિથીન યાની કે કોથળીને આપણે કટિંગ કરેલી છે એને આવી રીતના વીંટાળશું આવી રીતના.
ફીટ વીંટાળવાની આવી રીતના આમ કરી કરતા જશો, આવી રીતના વીંટાળશું. આવી રીતના. આવી રીતના વીંટાળી દેવાનું. હવે અહીંયા આપણે ડબલ ટેપ મારશું. તમારે ડબલ ટેપ ન લગાવી હોય તો ફક્ત સાદી ટેપ આવે વ્હાઈટ, એ પણ લગાવી શકો. હું અહીંયા ડબલ ટેપ લગાવી રહી છું, બરાબર? આવી રીતના હવે કટિંગ કરી લઈશું. પછી આને કાઢી લઈશું. ફરીથી આપણે આવી એક પટ્ટી ઉપાડશું, અહીંયા આપણે લગાવશું અને એનો પણ સરસ મજાનો આવી રીતના રોલ બનાવશું આવી રીતના. તો ચાલો, બધી જ આ જે કટિંગ કરેલી પટ્ટી છે એનો આપણે સરસ મજાનો આવી રીતના રોલ બનાવી દઈએ, પછી હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો પ્લાસ્ટિકની કોથળીથી ઝાડુ બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને નજીકથી બતાવું. તો આ તમે જોઈ શકો છો, છે ને સરસ મજાનો યુઝફુલ આઈડિયો. તો ચાલો હું તમને ફોટા સાફ કરીને બતાવું. તો આવી રીતના ફોટા હોય તો તમે આસાનીથી સાફ કરી શકો, બરોબર? આવી રીતના અત્યારે તો હમણાં દિવાળી આવી રહી છે, તો બજારમાં ઘણા બધા યાની કે આવી રીતના ઝાડુ મળતા હોય છે સાફ કરવાનો. તો તમે ઇઝીલી ઘરે બનાવી શકો છો. તમારે આને દિવાલ લૂસવી હોય તો તમે દિવાલ પણ લૂસી શકો. આવી રીતના ફોટા લૂસવા હોય તો તમે એ પણ લૂસી શકો. આ તમે જોઈ શકો છો, આમાં ધૂળ લાગેલી હતી એ સરસ મજાની સાફ થઈ જાય છે, બરાબર? તો ગાભો મારવાની જરૂર નથી. તમે આવી રીતના પ્લાસ્ટિકની કોથળીથી પણ સરસ મજાનો આવી રીતના દેશી જુગાડ બનાવી શકો છો. આવી રીતના તમે પંખો પણ સાફ કરી શકો છો. જે પંખા જોડે ધૂળ લાગેલી હોય ને તો તમે પંખો પણ સાફ કરી શકો છો. જ્યાં તમારો હાથ ન પહોંચતો હોય ને તો એ વસ્તુ તમે આનાથી કરી શકો છો આવી રીતે. આ જોઈ લ્યો તમે, છે પંખા જોડે કેવા બાવા હતા, પડ્યા ને નીચે. આ જો, આ ઝાડુથી પવન છે એટલે ઉડી જાય છે, બરોબર? આવી રીતના દિવાલમાં ગમે ત્યાં, આવી રીતના દિવાલમાં ગમે ત્યાં બાવા લાગેલા હોય, તો પણ એ પણ તમે સાફ કરી શકો. પછી આવી રીતના તમારે આ પાઇપ સાફ કરવી હોય તો આવી રીતના પાઇપ પણ સાફ કરી શકો. ઇઝીલી સાફ થઈ જશે. અને આ એવું નથી કે તમે ફેંકી દેવાનું, આ તમે ધોઈને સૂકવી પણ શકો છો, બરોબર? કેમ કે પ્લાસ્ટિકથી બનેલું છે એટલે કાંઈ ન થાય. તમારે ન ધોવું હોય તો આને વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.